સુરત કલેકટર કચેરી ખાતે પાવાગઢમા જૈન ભગવાનની મૂર્તિ ખંડિત બાબતે સમગ્ર જૈન સમાજમાં રોષ છવાઈ જવા પામ્યો છે અને ન્યાય નહીં મળે ત્યાં સુધી સુરત કલેક્ટર કચેરીમાં ધરણા કરશે તેમ ચીમકી આપી હતી. પંચમહાલના પાવાગઢમાં આવેલ પૌરાણિક જૈન નિજ મંદિરમાં આવેલ ભગવાનની મૂર્તિ ખંડિત કરાયેલ હાલતમાં મળતા સમગ્ર રાજ્યના જૈન સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. તેના વિરોધમાં સુરત જૈન સમાજના સાધુ ભગવંતો સાથે સમગ્ર જૈન સમાજ એકઠા થઈ કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું અને જે પણ જવાબદાર લોકો આ ઘટના સાથે છે તેની સામે કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું. મોડી રાતથી જ સુરત કલેક્ટર કચેરી ખાતે રેલી આકારે આવેલા જૈન સમાજે મીડિયાને તથા પોલીસે જણાવ્યું હતું કે જ્યાં સુધી કસૂરવારોને પોલીસ ખાતું પકડશે નહીં અને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકો કલેક્ટર કચેરી છોડીશું નહીં.
હું પ્રફુલ રાઠોડ, એક જૈન સમાજનો સ્વયંસેવક, ગઈકાલ રાતથી આ જગ્યા ઉપર છું અને ગુજરાત, ભારત નહીં પણ આખા વિશ્વના જૈનોની સંવેદના અને લાગણી દુભાય એવું અધમ કૃત્ય જે પાવાગઢની ધરતી પર થયું છે, એનો જન આક્રોશ અત્યારે સુરતના કલેક્ટર ઓફિસની અંદર દેખાઈ રહ્યો છે. પાવાગઢની ધરતી ઉપર સેંકડો વર્ષ પ્રાચીન જૈન સમાજની અતિ પૂજનીય તીર્થંકર એવા પ્રાચીન પરમાત્માઓની મૂર્તિઓને તોડીને, પથ્થરોને ટુકડા કરીને કચરા પેટીની અંદર ફેંકી દેવામાં આવ્યા. આ કૃત્યના લાગણીથી આખો જૈન સમાજ અત્યારે આઘાતથી ભરાયેલો છે. છેલ્લા 12 કલાક થયા આ ઘટનાને, હજી સુધી સરકાર તરફથી કે અધિકારી તંત્ર તરફથી કોઈ પણ રિઝલ્ટ જૈન સમાજને પ્રાપ્ત થયું નથી. આવું પહેલી વખત બન્યું છે કે સુરતની કચેરીની અંદર કોઈક જૈન સંતે આખી રાત ઉજાગરો કરીને સરકારની સામે આવેદન મૂકવા છતાં પણ કોઈ પરિણામ ના મળ્યું હોય. પાવાગઢની ધરતી ઉપર 7થી વધુ જિનાલયો આજે પણ અવેલેબલ છે અને એમાં પણ આ પ્રાચીન પ્રતિમાઓને તોડીને એમને દુનિયાના તમામ જૈન સમાજની સંવેદના ઉપર જાણી જોઈને બળજબરીપૂર્વક વારંવાર પત્રાચારો અને આવેદન આપવા છતાં પણ આવું અધમ કૃત્ય કર્યું છે, જેનું પરિણામ કદાચ આખા ભારતના નહીં પણ વિશ્વના તમામ જૈન સમાજ આજે દુઃખની સાથે વ્યક્ત કરી રહ્યો છે. અમારી બે જ માંગણી છે, જેણે પણ જે પણ અસામાજિક તત્વએ આ કાર્ય કર્યું છે તેને વહેલામાં વહેલી તકે સજા થાય અને જે જગ્યા પરથી અમારી પ્રતિમાઓને તોડવામાં આવી છે ત્યાં અમને ફરીવાર નવા મંદિર નિર્માણનો અધિકાર આપવામાં આવે. આ બંને માંગણી જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ આંદોલન માત્ર સુરત, અમદાવાદ અને મુંબઈમાં નહીં પણ તમિલનાડુ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં, ઇવન યુએસએ, અમેરિકા અને લંડનમાં પણ ચાલુ રહેશે એવી તૈયારી સંપૂર્ણ જૈન સમાજ આક્રોશની સાથે વ્યક્ત કરે છે.